Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ધારાસભ્ય તથા કોર્પોરેટરના કોટામાંથી એંસી વીસ યોજના અંતર્ગત રસ્તા બનાવવાના કાર્યક્રમ હાથ ધરવામાં આવે છે. આ યોજના મુજબ એંસી ટકા રકમ રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે છે, જ્યારે બાકીની રકમ ધારાસભ્ય તેમજ સોસાયટીના રહીશો તરફથી ફાળવવામાં આવે છે. આ યોજનાથી શહેરના નાના મોટા રસ્તાઓ જેવી મૂળભૂત સુવિધાઓ વિકસાવવામાં આવે છે. આજ રોજ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ કિસ્મત કોલોની ખાતે પંચોતેર મીટર લાંબો અને સાડા સાત મીટર પહોળા આરસીસી રસ્તાનું ખાતમુહૂર્ત કર વિસ્તારના કોર્પોરેટર પ્રફુલાબેન જેઠવા, ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, રાજુભાઈ જેઠવા સાથે સંગઠનની ટીમ, સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં રહીશો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સોસાયટીના પ્રમુખ રશીદભાઈ વોરાએ આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ આપી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ભારત માતા કી. ભારત માતા કી.
માન્ય સભ્યશ્રીનું સ્વાગત કરવામાં આવે છે. પ્રમુખશ્રીનું સ્વાગત કરવામાં આવે છે. સ્વાગત કરું છું.
વીડિયો.
ચલેગા ચલેગા वो સર અમને ચલેગા.
સર, આજે પૂર્વ વિસ્તારમાં રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શું કહેશો?
પૂર્વ વિસ્તાર એમાં ઇલેક્શન વોર્ડ નંબર પાંચમાં અમારા કાઉન્સિલરની સાથે રહીને સંગઠનની ટીમને જોડે રાખી ધર્મનો કોઈ પણ જાતનો બાદ રાખ્યા વગર જે કામ થઈ રહ્યા છે એને અમે આવકારીએ છીએ. અને અત્યારે સવારે આશાલતા સોસાયટી સુદામા અને સાથે અહીંયા કિસ્મત સોસાયટી, આ સિવાય અન્ય એક સોસાયટીમાં કોમ્પ્લેક્સમાં સરકારની મહત્તમ યોજના જે ઉપયોગી બની છે આખા ગુજરાતમાં. મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા દસ વર્ષમાં આખા શહેરમાં પંચાવનસોથી ઉપરાંત સોસાયટીઓ જે આંતરિક ગલી હતી એમાં એંસી વીસની સ્કીમમાં કોર્પોરેટરની ગ્રાન્ટ હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય કે સરકારની ગ્રાન્ટ હોય, અને જનભાગીદારી જે લોકલ લોકો રહે છે એમનો પણ હિસ્સો રહે એ પ્રકારે આ કામગીરીનું આજે ખાતમુહૂર્ત થયું છે. ખૂબ ઝડપથી આ કામ સારી રીતે પૂર્ણ થાય અને લેવલ પણ ન વધે એ પ્રકારની આયોજન કોર્પોરેશન દ્વારા થયું છે. એને સોસાયટીના રહીશો એ રોડ રસ્તા વાપરવામાં આવનાર સમયમાં એક ચોક્કસ એનો અનહદ આનંદ પણ લેશે.
બેન, પૂર્વ વિસ્તારમાં ઘણા સમયથી રોડ રસ્તાની તકલીફ હતી, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તો શું કહેશો?
આજરોજ અ, કિસ્મત કોલોની ખાતે, મહાવીર રોડ ચાર રસ્તા આજવા રોડ ઉપર કિસ્મત કોલોની આવેલી છે, ત્યાં આરસીસી રોડનું ખાતમુહૂર્તનું આયોજન કરેલું છે એસી વીસ દ્વારા. અ, અહીંયા ઉપસ્થિત અ, ત્યાં અ, સોસાયટીના સ્થાનિકો અને અમારા વોર્ડ પ્રમુખ, વોર્ડ પ્રભારી અને મારા સાથી કોર્પોરેટર અને સંગઠનની ટીમ અહીંયા હાજર રહી છે. અને ટીપી રોડ છે અને ત્યાં આગળ આરસીસી રોડનું કામ ખૂબ સુંદર કરેલું છે.
જી સર, આપના વિસ્તારમાં કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો?
અને ઘણો આનંદ થાય છે કે માન્ય નરેન્દ્ર મોદી સાહેબના આગેવાની હેઠળ જે બીજેપીના કાર્યકર્તાઓને બધા કામ કરે છે તેનો અમને લાભ મળ્યો છે. એમાં ખાસ કરીને શહેરના પ્રમુખ શ્રી, પ્રભારી શ્રી અને અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રી પ્રફુલ્લાબેન, રાજુભાઈ રાઠવા સાહેબને એમનો ઘણો ઘણો અમે આભાર માનીએ છીએ કે અમે જ્યારે ડ્રાફ્ટ સ્કીમ કરી હતી એની પાછળ પડીને એમણે વહેલામાં વહેલી તકે આ યોજનાની શરૂઆત થાય એ કાર્ય કર્યું છે અને એ પ્રમાણે અમે યોગદાન પણ આપવા તૈયાર છે. અને હવે સારી રીતે રોડ બની જાય, પણ સાડા સાત મીટરનો રોડ છે અને જ્યારે સારી રીતે બની જાય એવી આશા સાથે બધાની આભાર માનું છું. અને અમારા વિસ્તારમાં આવીને જે અમારું માન વધાર્યું છે તે બદલ પણ એમનો આભાર માનું છું. Bye, thank you.
Sir, આપનો પરિચય?
હું સોસાયટીના પ્રમુખ શ્રી રશીદભાઈ અબ્દુલભાઈ વોરા છું અને મારા જે સેક્રેટરી છે એ જૈનિકભાઈ છે, પટેલ છે અને અમારા કારોબારી સભ્યો છે. એ બધા જ રીતે લોક મળીને કામ કરીએ છીએ અને ફાળો આપીએ છીએ અમે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।